નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જે વિદ્યાર્થીઓને કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય એવા વિદ્યાર્થીઓ માટે GCAS portal પર ખૂબ જ અગત્યનો પરિપત્ર જે છે એ જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત અનુસ્નાતક એડમિશનનો નવો કાર્યક્રમ જે છે એ જાહેર કરવામાં આવ્યો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે GCAS portal પર જે આ નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. GCAS college online admission અંતર્ગત તમે અહીંયા જોઈ શકો છો પ્રમાણે અનુસ્નાતક એડમિશન માટે નવો કાર્યક્રમ. તમારે MA, MCOM, MSc, BEd વગેરે જેવા કોઈપણ અનુસ્નાતક કોર્સની અંદર એડમિશન લેવાનું હોય આ કાર્યક્રમ જે છે એ તમને લાગુ પડશે. કોલેજમાં એડમિશન મેળવવા માટે ખાસ ત્રીજો રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે નહીં. પસંદ કરેલ કોલેજ બદલવી હોય, કોર્સ બદલવો હોય, યુનિવર્સિટી બદલવી હોય કે તમારે જે મુખ્ય વિષય બદલવો હોય અને તમે જે ફોર્મ ભર્યું હોય એની અંદર કોઈપણ પ્રકારનો તમારે સુધારો વધારો કરવો હોય તો તમે એ કઈ રીતે કરી શકશો એના રિલેટેડ વાત જે આ પરિપત્ર છે એની અંદર કરવામાં આવેલી છે. જે અંતર્ગત તમે જોઈ શકો છો, અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા 2025-26 માટે પ્રથમ તબક્કાનું સુધારેલું શેડ્યુલ. અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં, જે અંતર્ગત જે છે એ તમને ખબર છે એ પ્રમાણે પ્રવેશ રાઉન્ડ 1 જે છે એ 20/6/2025ના રોજ પૂરો થઈ ગયો છે. અનુસ્નાતક એડમિશન અંતર્ગત પ્રથમ રાઉન્ડ જે છે એ પૂરો થઈ ગયો છે. બીજો રાઉન્ડ છે એની કામગીરી પણ તારીખ 24/6/2025ના રોજ જે છે એ પૂરી થઈ ગઈ છે. હવે અહીંયા જે છે એ ત્રીજો રાઉન્ડ છે એ બહાર પાડવામાં નહીં આવે, પરંતુ એની જગ્યાએ તમે અહીંયા જોઈ શકો છો અરજીમાં ભૂલો સુધારવી 25/6/2025થી તારીખ 27/6/2025. તો ત્રીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે વિદ્યાર્થીઓનું જાહેર થઈ ગયું છે એમનું થઈ ગયું છે, પરંતુ જે વિદ્યાર્થીઓને રાઉન્ડ 4ની અંદર ભાગ લેવાનો છે અને એ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો 25/6/2025થી તારીખ 27/6/2025 સુધી તમને જે છે એ અરજીમાં ભૂલો સુધારવાની તક આપેલી છે. એટલે કે તમારે અરજી વેરીફાઈ કરવાની રહી ગઈ હોય, અરજીની અંદર તમારે કોઈપણ પ્રકારનો સુધારો વધારો કરવો હોય તો તારીખ 25/6/2025થી તારીખ 27/6/2025 સુધી તમે જે છે એ આ કરી શકો છો. એની અંદર તમે જે છે એ કોલેજ ચોઈસ બદલી શકો છો, યુનિવર્સિટી બદલી શકો છો, વિષય બદલી શકો છો. આ તમામ અપડેટ જે છે એ તમે સુધારી શકો છો. અને પછી તમારું તારીખ 30/6/2025ના રોજ ચોથા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને 30 તારીખ અને મોડામાં મોડું તારીખ 1/7/2025 સુધીમાં તમારે ચોથા રાઉન્ડની અંદર ઓફર આવી જાય તો તમારે જે છે એ એડમિશન લઈ લેવાનું રહેશે. તમારે MA, MCOM, MSc, BEd અથવા કોઈપણ કોર્સની અંદર એડમિશન લેવાનું હોય તમારું ત્રીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને હવે 25/6/2025થી 27/6/2025 આ જે છે એ 3 દિવસ તમારે ખાસ ધ્યાનમાં રાખવાના છે. આ દિવસો દરમિયાન તમે જે છે એ તમારી અરજીની અંદર સુધારા વધારા કરી શકો છો. તો તમારે એડમિશન મેળવવાનું જ હોય અને તમારે ફોર્મની અંદર કોઈપણ પ્રકારનો સુધારો વધારો કરવો હોય તમે જે છે એ ચોક્કસથી કરાવી લેજો. અને તમારું જે છે એ જે સુધારેલી અરજી છે એ તારીખ 30/6/2025ના રોજથી જે ચોથા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર થનાર છે એની અંદર જે છે એ ગણી લેવામાં આવશે. તો તમે એ જોઈ શકો છો આ રીતે તમારો જે છે એ ચોથો રાઉન્ડ મેળવી શકાશે. અને ત્યારબાદના તબક્કામાં ધ્યાને લેવામાં આવશે. અને અહીંયા જે છે એ તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે, જે આપણા માટે ખાસ કામની નથી, પરંતુ જે મેઇન અપડેટ આપણા માટેથી એ આ છે, અરજીમાં ભૂલો સુધારવી. તો તમારે અરજીની અંદર કોઈપણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય, તમારે વેરીફાઈ કરવાનું રહી ગયું હોય, કોલેજ ચોઇસ એવી કોઈ પણ ડિટેલ્સ તમારે જે બદલવી હોય એ તમે જે છે એ બદલી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે અનુસ્નાતક એડમિશન માટે જે નવો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે એના વિશેની વાત કરી છે. Thank you so much for watching.